55,555 પૂરું થઈ જવા રહ્યું છે, તો તે માટે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમારા આટલા સારા સપોર્ટથી આજે આપણું યુટ્યુબ પરિવાર અહીંયા સુધી પહોંચ્યું છે. હવે ખાલી બે જ subscribe બાકી છે, જે આપણે 55,555 પૂરું થવાના તૈયારીમાં છે. તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી લાઈવ ચેનલ LP Mer વ્લોગ્સમાં, live subscribe કાઉન્ટમાં. તો તમે જોઈ રહ્યા છો, અત્યારે ખાલી આપણે બે જ subscribe બાકી છે, જે 55,555 પૂરા થવામાં બે જ subscribe બાકી છે. અત્યારે 55,553 subscribe થઈ ગયા છે. તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. અને તમે જોઈ રહ્યા છો, લાઈવ ચેનલમાં આપણે LP Mer વ્લોગ્સમાં જોઈન્ટ થવા બદલ ખૂબ ખૂબ આભાર. તો જે મિત્રો નવા આવે એ subscribe જરૂરથી કરી લે, જેથી કરીને આપણો પરિવાર જે છે એ 55,555 પૂરા થઈ જાય. Thank you, thank you. અમારા મેડમ મેસેજ કરે છે. Thank you, thank you બધાને. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો લાઈવમાં LP Mer વ્લોગ્સમાં ટૂંક સમયમાં આપણા subscribe છે એ 55,555 પૂરા થશે. જે મિત્રો નવા હોય જરૂરથી subscribe કરે. અશોકભાઈ વાઘેલા, જય શ્રી રામ, જય માતાજી, જય દ્વારકાધીશ. અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમારી ચેનલ LP Mer વ્લોગ્સમાં જોઈન્ટ થવા બદલ. અને તમે જોઈ રહ્યા છો મિત્રો કે આપણી ચેનલમાં 55,555 subscribe યાની કે યુટ્યુબ પરિવાર પૂરા થઈ જવા રહ્યા છે. અશોકભાઈ વાઘેલા, બાપા સીતારામ. હા ભાઈ, બાપા સીતારામ, સીતારામ. Thank you બધા મિત્રોને જે લાઈવ છે, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે જો subscribe ટૂંક સમયમાં જ 55,555 પૂરા થઈ જશે. તો જેટલા મિત્રો લાઈવ છે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલમાં જોડાવા બદલ. અને હા, જે મિત્રો નવા છે એ subscribe કરી લે, જેથી કરીને અહીંયા અમારો જે આપણું અત્યારે ખાલી બે subscribe બાકી છે. હવે બરોબર છે મેયરભાઈ, thank you, thank you Ravibhai, thank you, thank you. જે મિત્રો નવા હોય જરૂરથી subscribe કરે, જેથી કરીને આપણું પરિવાર છે યુટ્યુબ પરિવાર 55,555 પૂરું થઈ જાય. અને હાલમાં બે જ subscribe બાકી છે. જે મિત્રો નવા હોય જરૂરથી subscribe કરે. તો જોઈ રહ્યા છો મિત્રો, ઘણા સમય પછી આપણું જે આ પેલું એક celebration હતું, જે 50,000 subscribe પૂરા થયા હતા, એનો પણ વિડીયો સારો એવો મૂક્યો છે. અશોકભાઈ લખે, કયું ગામ સાહેબ? રાજકોટ સિટી ભાઈ.
તો બધા મિત્રો જેટલા લાઈવ છે બધા મિત્રોને વિનંતી કે જે મિત્રો નવા હોય એ subscribe કરે. હવે ખાલી બે જ છે બાકી ભાઈ, subscribe બે જ બાકી છે અમારા જે આપણા યુટ્યુબ પરિવાર બનો. વાહ યા યા, એક જ બાકી, એક જ બાકી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, thank you, thank you. જે પણ મિત્રોએ લાઈવમાં subscribe કર્યું હોય તો જરૂરથી કમેન્ટ કરે, જેથી કરીને હું પર્સનલી એ ભાઈને thank you કહી શકું. અમારા યુટ્યુબ પરિવારમાં જોઈન્ટ થવા બદલ અશોકભાઈ વાઘેલા, thank you, thank you. તો મિત્રો એક જ subscribe બાકી છે, 55,555 પૂરા થઈ જવા રહ્યા છે.
એક subscribe પ્લીઝ, એક subscribe પ્લીઝ.
મેને subscribe કિયા પિયુષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને સ્વાગત છે અમારી યુટ્યુબ પરિવારમાં.
એને સપોર્ટ કરજો હો, એને વધારે બધી રીતે આગળ લેજો.
તો ખૂબ ખૂબ આભાર પિયુષભાઈનો ફરી વખત કે અમારા સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં, યાની કે આપણા યુટ્યુબ પરિવારમાં 55,554 થઈ ગયા છે. તો પિયુષભાઈનો ખૂબ ખૂબ આભાર. Jigna 88 Ahir, thank you, thank you. તો જોઈ રહ્યા છો મિત્રો, અમારી ચેનલ હવે 55,555માં એક જ subscribe બાકી છે મિત્રો. જોઈએ કોણ છે એ આપણા પરિવારમાં, યુટ્યુબ પરિવારમાં સામેલ થવા જઈ રહ્યા છે.
અને 31 લાઈવ છે.
31 મિત્રો લાઈવ છે. તો જે મિત્રો આમાંના કોઈ જે subscribe આપણા ન હોય એ subscribe જરૂરથી કરી લે. અને હવે ટૂંક સમયમાં પૂરા થઈ જવા રહ્યા છે 55,555, એક જ subscribe બાકી છે.
હા, પ્લીઝ.
પિયુષભાઈનો ફરી વખત ખૂબ ખૂબ યા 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 55,555. Thank you, thank you ભાઈ, thank you, thank you. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. અમારા ભૈયુભાઈ ડિસ્કો કરે છે, મોજ કરે છે. Thank you ભાઈ, thank you, thank you. 55,555, thank you ભાઈ, thank you, thank you. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
અમે થોડીક વાર લાઈવ રાખી, હું થોડીક વાર લાઈવ રાખી.
મેં પણ subscribe કર્યો મેરભાઈ, રવિભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, પિયુષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. જેટલા મિત્રો આપણા લાઈવ ચેનલમાં જોઈન્ટ થયા એ બધાનો ખૂબ ખૂબ આભાર કે અમારી ચેનલ LP Mer Vlogsમાં subscribe ગયા, એક પણ વધી ગયા ફરી વખત. Thank you, thank you. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર ભાઈ. આપણું તો યુટ્યુબ પરિવાર છે એ પૂરું થઈ ગયું છે 55,556.
હવે થોડીક વાર,
તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર ભાઈ.
ના ના, હજી થોડીક વાર રાખો, મજા આવે છે બધાને.
મેં subscribe કિયા, પિયુષભાઈએ subscribe કર્યું, રવિભાઈએ subscribe કર્યું, વળી એક ઘટાઈ ગયા.
થોડીક વાર
કોણ છે એ ભાઈ? 55,555 પાછા થઈ ગયા.
ચીટિંગ ન કરતા તો કોઈ
ચીટિંગ ન કરતા. વળી એક ઘટાઈ ગયો. કોણ છે? શું કરે ભાઈ? અમારે ભાઈ યુટ્યુબ પરિવારમાંથી ઓછા થાય છે, વધારવાના હતા ભાઈ. Thank you જે મિત્રોએ એક બીજા ઘટે ને વધે. આ કોણ છે આ ભાઈ? આપણે લાઈવમાં આવી રીતે જ પ્રોબ્લેમ થાય છે.
પિયુષ ભાઈ, પિયુષ પિયુષ પિયુષ.
જયદીપભાઈ કંજારિયા, જય દ્વારકાધીશભાઈ, લાઈક સાથે thank you, thank you Jaydeepbhai, thank you, thank you ભાઈ. અમારે subscribe વધારવાના છે ભાઈ, thank you. પણ તમે ઘટાડો છો કંઈક. આ તો આ જ પ્રોબ્લેમ થાય. લાઈવમાં હું કરું છું ને ત્યારે મારે subscribe વધે છે ને વળી 55,000 પૂરા થઈ ગયા હતા, 55,555.
જ્યારે તમે બધા ચીટિંગ જ કરો છે.
ભાઈ અમારું રાજકોટ ગામ છે જયદીપભાઈ, રાજકોટ ગામ છે. તો ફરી વખત અમારે ઇંતજાર કરવો પડશે લાઈવ સબસ્ક્રાઇબ કાઉન્ટમાં. જાડુ જા, અમારા ભાઈ ખુશ થઈ ગયા. Thank you, thank you Shri Patel, મેં કર રહા હું, કરો કરો યા વધી ગયા, વધી ગયા. Thank you Shri Patel ભાઈ ને thank you, thank you ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર. તમારા subscribe આપણું યુટ્યુબ પરિવાર 55,557 થઈ ગયું. Thank you, thank you ભાઈને અમારા યુટ્યુબ ચેનલમાં જોડાવા બદલ, યુટ્યુબ પરિવારમાં જોડાવા બદલ thank you ભાઈ, thank you, thank you, thank you, thank you. તો ખૂબ ખૂબ બધા મિત્રોનો આભાર. તમે દેખાતા નથી ભાઈ, હું દેખાઈશ તો પછી ઓલા નંબર અવળા છે.
નથી આભાર, આભાર નથી, આભાર.
તો જયદીપભાઈને પર્સનલી thank you. જો હવે દેખાણા આવશે ભાઈ, લાઇટિંગના લીધે બહુ ક્લિયર આવશે નહીં. જો અહીંયા ઊંધા થઈ ગયા છે 55,556. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, thank you. Shri પટેલને પણ thank you.
subscribe.
તો જો મિત્રો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણા subscribe પૂરા થઈ ગયા છે 55,557. ઓકે ઓકે ભાઈ, જયદીપભાઈ કણઝારિયાનો આભાર અને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલ અત્યારે પૂરી થઈ ગઈ છે. જે મારો વિચાર હતો કે આપણે થોડું લાઈવ સબસ્ક્રાઈબ કાઉન્ટનું બતાવીએ આપણા યુટ્યુબ મિત્રોને, પરિવારને.
અને આજે બધાને આવ્યું છે એ થોડીક વાર સ્વાગત કરો.
તો ખૂબ ખૂબ આભાર ભાઈ, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. 55,557 સબ્સ્ક્રાઈબ થઈ ગયા છે.
હવે યાર આટલા તો જરાય કામ નહીં.
તો
10.
જો અમારો અહીંથી લાઈવ ટેલિકાસ્ટ થાય છે ટીવીમાં, કોમ્પ્યુટરમાંથી ટીવીમાં જાય છે વાઈફાઈ થ્રુ.
આ કેટલી યાર?
Thank you બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
3.
જો અત્યારે પાછા એક સબસ્ક્રાઈબ આવી ગયા યુટ્યુબ મિત્રો, જે પરિવાર અમારા યુટ્યુબ પરિવાર જોઈન્ટ થવા બદલ ખૂબ ખૂબ આભાર. કાનજીભાઈ ચાવડા, મારા બાબાના વિડીયો બતાવો. કાનજીભાઈ ચાવડા, તમારા બાબાના વિડીયો અમારી પાસે કોણ છે આ કાનજીભાઈ ચાવડા? તમારા બાબાના વિડીયો બતાવો.
ઓય subscribe ઓય.
અમારા બાબાના વિડીયો અમારી તો છે નહીં, ખબર નહીં કાનજીભાઈ કોણ છે.
ધનજીભાઈ, ધનજીભાઈ.
બોલો, ખ્યાલ નથી.
1, 2, 3, 4, 5, 6, 7, 10, 12.
તો ચલો હવે અત્યારે આપણે અહીંયા સુધી આપણી સફર હતી.
નહીં નહીં.
તો જે આપણો subscribe પૂરા થઈ ગયા છે આપણા ટાર્ગેટ પ્રમાણે, અને અમારા યુટ્યુબ પરિવારમાં બધા મિત્રોને જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. અને અત્યારે આપણું લાઈવ સેશન અહીંયા પૂરું કરીએ છીએ. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. અને સીપી માર કહે છે thank you, ખૂબ ખૂબ આભાર ભાઈ, ખૂબ ખૂબ આભાર. તો અમારા subscribe છે 55,555 થઈ ગયા છે. તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. જય માતાજી, જય સિયારામ, ગુડ નાઇટ અને જય માતાજી મિત્રો. હા.